Kutch જિલ્લા ભાજપના પૂર્વ ઉપાધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાલીની હત્યા કેસમાં બે આરોપીની અટકાયત કરી હોવાની સૂત્રો દ્વારા માહિતી બહાર આવી છે. બંને આરોપી મુંબઈના મહારાષ્ટ્રના પુણેના રહેવાસી હોવાના છે માહિતી મળી છે અને તેઓની અટકાયત ઉત્તર પ્રદેશમાંથી કરવામાં આવી છે. સીટ બ્રાન્ચમાં આ તપાસમાં અત્યંત મહત્વની સફળતા સાંપડી હોવાનું પણ સૂત્રોએ જણાવ્યું હતું. તાત્કાલિક અસરથી બંને આરોપીને અમદાવાદ લાવવામાં આવ્યા છે અને રેલવે યાર્ડમાં જે કોચમાં હત્યા થઈ છે તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે. આમ પોલીસને બિલકુલ સફળતાની નજીક હોવાનું બહાર આવ્યું છે.
કચ્છ જિલ્લા ભાજપના પૂર્વ ઉપાધ્યક્ષ અને માજી ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાલીની હત્યાનો ભેદ ઉકેલવામાં પોલીસને મહત્વની સફળતા પ્રાપ્ત થઈ હોવાનું અત્યંત વિશ્વાસપાત્ર વર્તુળમાંથી માહિતી મળી છે. અને આ બનાવમાં પુણેના શૂટર્સ અને અન્ય એક શૂટર્સ એમ બે શૂટર્સની પોલીસે અટકાયત કરી લીધી છે. ઉત્તર પ્રદેશનામાંથી તેમને અટકાયત કરવામાં આવી છે અને તેમને અમદાવાદ લાવવામાં આવી રહ્યા છે. અને સમગ્ર ઘટનાનું રેલવે યાર્ડમાં રાખવામાં આવેલ જે એસી કોચ A1માં તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. સમગ્ર બનાવની મળતી વિગત અનુસાર ભાજપના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ ભાનુશાલીની ગત સોમવારની મધ્યરાતે ભુજ બાંદ્રા સયાજીનગરી ટ્રેનના ફર્સ્ટ એસીમાં કેટલાક શખ્સોએ આંખ અને છાતીમાં બે ગોળી દબોચી દઈને મારીને હત્યા કરી દેવામાં આવી હતી. હત્યાના કારણે સમગ્ર ગુજરાતમાં ભારે સનસનાટી મચી જવા પામી હતી. આ ઘટનાને પગલે પગલે રાજકીય ક્ષેત્રે એક મોટો ભૂકંપ પણ સર્જાયો હતો. સાથે જ હત્યા કયા કારણોસર થઈ છે પણ તે ચર્ચાનો વિષય બની ગયો હતો. કચ્છના અગ્રણી રાજકારણીની હત્યાનો કોયડો હવે પોલીસ ઉકેલ નાખવાની દિશામાં સંપૂર્ણ નજીક પહોંચી ગયો હોવાનું જાણવા મળે છે. સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી છે કે હત્યા કરનારા શાર્પ શૂટર્સ પુણેના હતા. શાર્પ શૂટર પૈકી શેખર અને સુરજીત ભાવની સીટ બ્રાન્ચના વરિષ્ઠ પોલીસ અધિકારી ઉત્તર પ્રદેશમાંથી અટકાયત કરી લીધી હોવાનું માનવામાં આવે છે. સુરજીત ભાવ જયંતિભાઈ ભાનુશાલીની અત્યંત નજીક હોવાનું માનવામાં આવે છે અને કેટલાક જમીનના સોદામાં પણ તેમની અહમ ભૂમિકા હોવાનું બહાર આવ્યું છે. હત્યાના દિવસે ટ્રેનમાં કુલ ચાર લોકો હોવાની વાત પણ સામે આવી હતી, જેમાંથી આ બે શાર્પ શૂટર શેખર અને સુરજીત ભાવ પણ સામેલ હોવાનું વાતને સમર્થન સાંપડી રહ્યું છે. શાર્પ શૂટર ભાનુશાલીની હત્યા બાદ હત્યારા ઉત્તર પ્રદેશ તરફ નાસી ગયા હોવાની પોલીસને માહિતી મળતા અને કોલ ડિટેલ્સ ઉપરથી તેમની માહિતી મળવા પામી હતી. આથી તાત્કાલિક અસરથી અન્ય ટીમોને તાત્કાલિક યુપી રવાના કરી અને આ બંને શખ્સોની અટકાયત કરી લેવામાં આવી છે અને તેમને અમદાવાદ લાવવામાં આવી રહ્યા છે. સૂત્રોના મતે ભાનુશાલીની હત્યા બાદ નોંધાયેલી એફઆઈઆરમાં કેટલાક નામો પૈકી જ હત્યારા હોવાનું ખુલ્યું છે. પોલીસે આ દિશામાં તપાસ પણ હાથ ધરી છે અને સફળતાની બિલકુલ નજીક હોવાનું માનવામાં આવી રહ્યું છે. ઉપરાંત કયા કારણોસર જયંતિભાઈ ભાનુશાલીની હત્યા કરવામાં આવી છે તે જાણવા માટે પોલીસ પ્રયાસ કરી રહી છે. જમીનનો મુદ્દો પણ સામે આવી રહ્યો છે. એફઆઈઆરમાં સામેલ મનીષા ગોસ્વામીની પણ હત્યામાં સંડોવણી હોવાનું લગભગ બહાર આવી રહ્યું છે, પરંતુ પોલીસની તેજી પકડમાં આવી છે તે પણ નાસતી ફરતી હોવાનું બહાર આવ્યું છે. જોકે એક વાત એવી પણ બહાર આવી છે કે મનીષા ગોસ્વામી અને શાર્પ શૂટર સુરજીત ભાવ વચ્ચે પણ છેલ્લા 2 વર્ષથી કેટલાક પ્રકારના સંબંધો હોવાને લઈને પણ કેટલીક વિગતો બહાર આવી છે. પોલીસ હત્યારોને લઈને કાલુપુર રેલવે યાર્ડમાં પડેલી સયાજીનગરી H1 કોચમાં રિકન્સ્ટ્રક્શન કરાવશે અને હત્યાને લઈને અનેક મુદ્દાઓ બહાર આવશે, જેની ભારે ઉત્તેજનાપૂર્વક રાહ જોવા રહી છે.